લોકસભા ચૂંટણીના શંખનાદ થઈ ચૂક્યા છે. હવે લોકસભાની ચૂંટણીને લઈને દેશમાં ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને ખાસ કરીને ગુજરાતમાં તો જે રીતનું રાજકારણ ગરમાયું છે અને ખાસ કરીને તમામ રાજકીય પાર્ટીના ઉમેદવારો છે તે ઉમેદવારી પત્રક ફોર્મ ભરવા જઈ રહ્યા છે, ત્યારે આજે આણંદના કોંગ્રેસના ઉમેદવાર લોકસભાના અમિત ચાવડાએ પણ પોતાની ઉમેદવારી પત્રક ફોર્મ ભર્યું છે. તે પહેલાં એક સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જે સભામાં વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી ફરી આક્રમક મૂડમાં જોવા મળ્યા. પહેલાં તો તેમણે અમિત ચાવડાના ભરપેટ વખાણ કર્યા અને દલિત સમાજને કેટલીક મહત્વની વાતો કહી. શું કહી રહ્યા છે જિગ્નેશ મેવાણી, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ વખતે ગુજરાતમાં લોકસભાની ચૂંટણી ખૂબ જ રોમાંચક રહેવાની છે. એક તરફ ભારતીય જનતા પાર્ટી છે તો બીજી તરફ ઇન્ડિયા એલાયન્સ છે. કાંટાની ટક્કર બંને વચ્ચે જોવા મળી રહી છે અને આ વચ્ચે પણ તમામ ઉમેદવારો છે તે પોતપોતાના સમાજની રીતે અલગ અલગ જે સમીકરણો છે તેના આધારે મતદારોને રીઝવવાના પ્રયાસો પણ કરતા નજરે પડી રહ્યા છે. હાલ આ દિવસોમાં ગુજરાતમાં ઉમેદવારી પત્રક જે લોકસભાના ઉમેદવાર છે તેઓ ભરી રહ્યા છે અને આને જ લઈને આજે આણંદના કોંગ્રેસના ઉમેદવાર amit chavda છે તેઓ ઉમેદવારી પત્રક ભરવા માટે પહોંચ્યા હતા. તે પહેલાં એક વિશાળ સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પણ ઉપસ્થિત રહ્યા હતા અને ફરી એકવાર તેઓ પોતાના આક્રમક અંદાજ માટે હંમેશા જાણીતા હોય છે અને તેઓ દ્વારા ફરી એકવાર ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કરવામાં આવ્યા. સાથે જ અમિત ચાવડાના ભરપેટ વખાણ પણ કર્યા અને દલિત સમાજને કેટલીક મહત્વની વાતો પણ કહી. પહેલાં તો જિગ્નેશ મેવાણી શું કહી રહ્યા છે તે સાંભળી લો.
મંચ ઉપર ઉપસ્થિત સૌ જ સન્માનનીય સાથીઓ, બહુ લાંબો સમય નહીં લઉં. સમગ્ર મંચ સન્માનનીય છે. માન્ય મુકુલ વાસનિક સાહેબ, માનનીય જગદીશભાઈ, પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિભાઈ અને જૂનના પહેલા અઠવાડિયામાં જેનો ગુલાલ ઉડવાનો છે એવા મારા સાથી અને મોટા ભાઈ અમિતભાઈ ચાવડા સાહેબ, આજે આ વિધાનસભા ક્ષેત્ર અને આ સંસદ ક્ષેત્રમાં ખાસ એ કહેવા માંગુ છું કે અમિતભાઈ ચાવડા માટે સમગ્ર ગુજરાત કોંગ્રેસનો ગૌરવ એટલા માટે છે કે ભારતીય જનતા પાર્ટીના તમામ અહંકાર અને ઘમંડ છતાં, કોર્પોરેટ કંપની ઉદ્યોગ ગૃહોના તમામ રૂપિયાના બંડલો છતાં, એલસીબી, એસઓજી અને એસપીજીએ દારૂની તમામ રેલમછેલો કરી હોવા છતાં, પાંચ પાંચ વિધાનસભાની ચૂંટણીમાં પચીસ વર્ષ સુધી જે અમિત ચાવડાનો વાળ વાંકો નથી કરી શક્યા, એના માટે સમગ્ર ગુજરાત કોંગ્રેસ વતી અમિતભાઈ, we are proud of you. અમને તમારા માટે કોંગ્રેસના સિપાહી તરીકે ગૌરવ છે. તમને જોઈને સમગ્ર ગુજરાત કોંગ્રેસની છાતી ગદગદ ફૂલે છે. કોઈ પણ નેતા કે ઉમેદવાર એ સર્વ સમાજનો હોય છે અને સર્વ સમાજના હોવાના કારણે જે તાકાતથી એ ગુજરાતની વિધાનસભાના મંચ ઉપર માધવસિંહ સોલંકી વિશે વાત કરી શકે, એ જ તાકાતથી, એ જ ઓથોરિટીથી એ સરદાર વલ્લભભાઈ પટેલ પણ વાત કરી શકે. એનું નામ છે amit chavda. સાથીઓ, ગુજરાતના ખેડૂત હોય, મજદૂર હોય, શ્રમજીવી હોય, બેરોજગારીનો પ્રશ્ન, મોંઘવારીનો પ્રશ્ન, ઉનાકાંડની વાત, થાનગઢ દલિત હત્યાકાંડની વાત, સંવિધાનને બચાવવાની વાત કે દલિત આદિવાસી ઓબીસી સમાજના આત્મસન્માનની વાત હોય, જાતિગત જનગણનાની વાત હોય, એ જે તાકાતથી ને સ્પિરિટથી મારા સાથી અમિતભાઈ ચાવડાએ ઉપાડી છે, એનો ગુજરાતના નાગરિક તરીકે અને એમના સાથી ધારાસભ્ય તરીકે છ વર્ષનો સાક્ષી રહ્યો છું. આ amit chavda માટે જબરદસ્ત તાળીઓનો આવકાર થઈ જાય, જબરદસ્ત તાળીઓનો આવકાર. આ તમારા ચહેરાનું નૂર, આ ગુજરાત અને દેશમાં બદલાઈ રહેલો પ્રવાહ એ દેખાડી રહ્યો છું કે આ વખતે RSS અને ભારતીય જનતા પાર્ટીના ધીરે ધીરે સૂપડા છાપ થવાના છે. નરેન્દ્ર મોદી અને અમિત શાહની સભા હવે લોકોને બોરિંગ લાગી રહી છે, કોઈ એમાં જવા માંગતું નથી અને સત્તાના અહંકારના ઘમંડના કારણે જ પેલા પુરુષોત્તમ રૂપાલાની જીભ લપસી છે અને એમણે જે અપમાન કર્યું છે એ ફક્ત ક્ષત્રિય સમાજનું નથી કર્યું, સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતની એક એક બેન દીકરીના માતાનું અપમાન કર્યું છે. અને કહેવા માંગીએ છીએ કે રાષ્ટ્રકવિ દિનકરે કહ્યું છે કે જબ નાશ મનુષ્ય પર છાતા હૈ તો પહેલે વિવેક મર જાતા હૈ. આ RSS અને ભાજપની સાથે આ થયું છે. સાથીઓ, ફરી અહીંયા તો મારે આવવું જ પડે, ફરી આવીશું ત્યારે વિગતવાર વાત કરીશું, પણ આમ તમામને કહું છું, ખેડૂતો, શ્રમજીવીઓ, બેરોજગાર યુવાનો, બહેનો, માતાઓ તો ખરા જ, પણ અમિતભાઈ જે પ્રમાણે દલિત, આદિવાસી, ઓબીસી, મુસ્લિમ અને ડીએનટી આ પંચ્યાસી ટકા વંચિત વર્ગોની વાત જે લાકડા તોડ પાર્લામેન્ટમાં કરશે એવું કોઈ કરી શકવાનું નથી. અને છેલ્લે દલિત સમાજના ઘણા ભાઈઓ ઉપસ્થિત હશે, છેલ્લે ત્રણ વાક્ય કહું છું, પ્લીઝ યાદ રાખજો. RSS અને ભારતીય જનતા પાર્ટી ભારત ભૂમિના સૌથી વધારે કોઈ એક નેતાને ના પસંદ કરતું હોય તો એ છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. RSS અને ભારતીય જનતા પાર્ટી એટલે સૌથી વધારે કોઈ પુસ્તક માટે નફરત હોય એ છે ભારતનું સંવિધાન. અને RSS અને ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈને સૌથી વધારે કોઈ યોજના અને નીતિ માટે નફરત હોય તો આ દેશમાં દલિત, આદિવાસી, ઓબીસી સમાજને મળેલું આરક્ષણ, આ બંધારણ બચાવવાની, લોકતંત્ર બચાવવાની લડાઈમાં ચરોતર એક ટકો પણ પાછળ ના રહી જાય, બલકે બરાબર તાકાતથી ગુલાલ ઉડાડે અને અમિતભાઈ ચાવડાને પાર્લામેન્ટમાં મૂકે. એ શબ્દો સાથે મારી વાણીને વિરામ આપું છું.
આ હતા વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી. તેમના દ્વારા વાત કરવામાં આવી છે કે amit chavda સામે વિધાનસભાની પાંચ ટર્મની ચૂંટણીમાં કેટ કેટલા પડકારો આવ્યા છતાં પણ તેઓ અડીખમ રહ્યા અને લોકોએ તેમને ચૂંટણીમાં ભવ્ય જીત અપાવી. સાથે જ તેમણે કહ્યું કે વિધાનસભામાં માધવસિંહ સોલંકીની વાત હોય કે પછી સરદાર વલ્લભભાઈ પટેલની વાત હોય, તે બેબાકતાથી તેમણે વાત છે તે મૂકી છે. તેમજ હવે આગામી સમયમાં દલિતો હોય, આદિવાસીઓ હોય, ઓબીસી સમાજ હોય, ડીએનટી સમાજ હોય અને મુસ્લિમ સમાજ હોય, તેમના તમામના પ્રશ્ન છે તે લોકસભામાં પણ તેઓ મૂકવાના છે અને તેમણે amit chavda જીતશે તે પ્રકારનું વિશ્વાસ પણ પોતાની સભામાં વ્યક્ત કર્યો છે.
સાથે જ તેમણે કેટલીક વાતો કહી છે, જેમાં મહત્વની વાત જે પ્રકારે દલિત સમાજને સંબોધીને તેમણે કરી છે અને કહ્યું છે ભારતીય જનતા પાર્ટી અને RSS ઉપર તેમણે પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું કે આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટી અને RSSના સૂપડા સાફ થઈ જવાના છે. તેમાં તેમણે વધુમાં કહ્યું કે જો દેશમાં ભાજપ અને RSS સૌથી વધારે કોઈ નફરત કરતી હોય તો એ છે ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર સાથે. તેમજ તેમણે વધુમાં આરોપ લગાવતા કહ્યું કે જો દેશમાં સૌથી વધારે નફરત છે તે કોઈ પુસ્તક સાથે bjp અને RSS કરતી હોય તો તે બાબા સાહેબ આંબેડકરે લખેલા જે બંધારણ છે તેની સામે. તેમજ વિવિધ મુદ્દાઓને લઈને જિગ્નેશ મેવાણીએ RSS અને ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહારો કર્યા છે. હવે જેવી રીતે આક્ષેપ પ્રત્યાક્ષેપ રાજકારણમાં જોવા મળી રહ્યા છે, તેમજ જિગ્નેશ મેવાણી જે પોતાના આક્રમક અંદાજ માટે જાણીતા છે અને તેમના દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે તેના કારણે ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. હવે જોવાનું એ રહ્યું કે તમામ રાજકીય પાર્ટીઓ છે તે મતદારોને રીઝવવાના પ્રયાસો પોતપોતાની રીતે કરી રહી છે. આગામી સમયમાં ગુજરાતના મતદારો કોની જોડે છે અને આ વખતે કયા પ્રકારના પરિણામો છે તે ગુજરાતમાં જોવા મળવાના છે તેના પર સૌ કોઈની મીટ મંડાયેલી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા આ વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.